પહોંચે એવું આપણા માટે થઈ છે તો હું સાહેબ તમે જે નોટિસ આપો છો ને અઢારસો ની કલમ બરાબર એ અઢારસો પંચ્યાસી તો સાહેબ મારો પહેલો સવાલ એ છે કે અઢારસો પંચ્યાસી મુજબ તમે નોટિસ આપ્યા પછી તમે વળતર જ્યારે નક્કી કરો છો ત્યારે બે ના પરિપત્ર મુજબ નક્કી કરો છો તો આવું શું કામ અને એ નોટિસમાં તમે નીચે લખો છો જે વળતર નક્કી કરી અને ખેડૂતને જે તમે આપો છો કાગળ પોચ એમાં લખો છો કે પ્રવર્તમાન કાયદાઓ અનુસાર આ વળતર તમને મળવા માટે તમે પ્રવર્તમાન કાયદાઓ શબ્દ લખો છો બરાબર છે એમાં પરિપત્ર નથી લખતા કારણ કે તમે વળતર અમને આપ્યું છે પરિપત્ર આધારિત કાયદા આધારિત નથી આપ્યું અઢારસો પંચ્યાસી નો ટેલિગ્રાફ એક હોય કે બે હજાર ત્રણ નો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય જેના આધારે તમે નોટિસ આપો છો એ તો એમ કે મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પનસેશન એમાં ક્યાંય કરતા ક્યાંય જંત્રી ભાવ કે વાણિજ્ય ભાવ છે જ નહીં એમાં તો મિનિમમ ડેમેજ મેક્સિમમ કમ્પન્સેશન છે ત્યારે સવાલ એ ઊભો થાય કે મિનિમમ ડેમેજ એટલે શું તો ડેમેજ ની અંદર અમારી જે કિંમત ઘટે છે જમીનની એ અમારું નુકસાન છે આ નુકસાનનો એમાં સમાવેશ થવો જોઈએ આજ લાઈન અમારા ખેતરમાં પચીસ વર્ષ લેવાની લેવાની છે એને હું કોઈ દિવસ બીની ખેતી નથી કરી શકવાનો એની નીચે હું ઢાર્યું એ ઢાર્યું મકાન બોર કૂવો ગોદા નથી કરી શકવાનો એની નીચે મારે નાળિયેરીનો બગીચો કરવો છે હું નથી કરી શકવાનો મારી જ જમીન છે તેમ છતાંય પચીસ વર્ષ સુધી હું જે નથી કરી શકવાનો એ મારું નુકસાન છે એ મારું જે નુકસાન છે એ નુકસાનનું પચીસ વર્ષનું નુકસાન કાઉન્ટ શું કામ નથી થતું જો તમે અઢારસો પંચ્યાસી ટેલિગ્રાફ એક્ટ જે તમે જેને તમે પ્રવર્તમાન કાયદો કહો છો જેને તમે બે હજાર ત્રણ જેને પ્રવર્તમાન કાયદો કયો છો તો એ પ્રવર્તમાન કાયદા મુજબ આ હમણાં લાલજીભાઈ વાત કરી કંપનીઓ જે ધંધો કરે છે મને ભારતના બંધારણે મિલકત ધારણ કરવાનો અધિકાર આપ્યો છે અને એ મિલકત ધારણ કરવાનો અધિકાર એમ કહે છે કે માનનીય કલેક્ટર સાહેબ પોતાના ધંધા કરવા માટે પાલભાઈની જમીનનો ઉપયોગ કરવો હોય તો પાલભાઈની જમીન કાં તો વેચાતી લેવી પડે અથવા તો ભાડે લેવી પડે આ મારા મિલકત ધારણ કરવાનો અધિકાર મને કહે છે તો એવી જ રીતે કંપનીઓને જો સેવા કરવી હોય હું આખા ગુજરાતના એક ખેડૂતને પૂછા વગર બાહે ધરી આપું છું આખા ગુજરાતના જેટલા ખેડૂતના ખેતરમાં તાર નાખવા એટલા નાખી દો થાંભલા ઉભા કરવા એટલા ઉભા કરી લ્યો એક ખેડૂત રૂપિયો નહીં માગે પણ શરત એટલી કે આ જેટલી વીજ કંપનીઓ વીજળી પેદા કરે એ પણ રૂપિયો સરકાર પાસેથી કોઈ પાસેથી લેવાની અમાર અમાર સેવા જ કરવી ચલો સહમત અમાર સેવા જ કરવી છે અમારે આ પચીસ વર્ષની અમે પચાસ વર્ષ નું લેખિત આપી દઈએ કંપની લેખિત આપે તો અમે એક રૂપિયો લેશું નહીં ના સરકાર પાસેથી જનતાની તિજોરીમાંથી કે કોઈ પણ પાસેથી રાષ્ટ્રો કરવાનો અમને અમારી છાતી ઉપર પચી પચી વર્ષ થાંભલા ઉભા થાય આવી રાષ્ટ્રસેવા અમને નથી જોતી આ સરકાર ને અને કંપની એટલે ઉદ્યોગ સેવા એટલે ઉદ્યોગ સેવા બરાબર એટલે આ એક સાહેબ મહત્વની વસ્તુ એ છે

તો અહીંયા મારા કાકાનો દીકરો છે અહીંયા આદાનો દીકરો છે અહીંયા ભાઈનું ખેતર છે આ ખેતરનો કંપની ઉપયોગ કરવો હોય તો અમારી પાસેથી વપરાશી હક લેવો પડે એના સિવાય કંપની અહીંયા આવી શકે નહીં મારા ખેતર સુધી જ્યાં તમે હુકમ કર્યો છે ત્યાં ત્યાં એનું વાહન લઈને આવવું હોય તો વપરાશી હક આપવો પડે જો આ ન કરે તો પોલીસ અહીંયા સુકમ કંપનીને પ્રોટેક્શન આપે છે આ ખેતરનો હુકમ છે તમારો નથી તમારો હુકમ નથી જાણ્યા વગર સાહેબ ખેડૂત છીએ અભણ છીએ તમે બધા તો નોકરી કરો છો અને આ કાયદાઓ ભણવા માટે તો તમને અમે પગાર દઈએ છીએ તો ઈ કાયદાઓનો હોય જયારે કંપની પ્રવેશ કરે ત્યારે કાયદો એમ કે છે કે અનધિકૃત પ્રવેશ છે અને અનધિકૃત પ્રવેશ સામે પોલીસ નું કામ બને છે કે ત્યાં ખેડૂતને રક્ષણ આપે શું મોટો પણ ખેડૂત અરજી ના કરે તો પણ સુઓ મોટો પોલીસે ત્યાં રક્ષણ આપવાની ડાયરેક્ટ બદલી જાય કોઈ પણ ગુનો બને ત્યારે પોલીસ મેન્યુઅલ છે એમ છે કે કોઈ પણ ગુનો બને અને એ પોલીસ જયારે જોઈ ત્યારે એને સુવો મોટો પોલીસ ફરિયાદ કરી આપે પોલીસ મેન્યુઅલમાં છે જયારે પોલીસ મેન્યુઅલ એમ કેતા હોય અમારે આવી રીતે સહન કરવાનું એક તો તમે નોટિસ આપો અલગ કાયદાથી વળતર આપો બીજા કાયદાથી એક કલેક્ટર આપે જંત્રી ભાવે અને બીજો કલેક્ટર આપે માર્કેટ ભાવે એક જ લાઈન સાતસો પાસઠ જેવી ખાતા મહારાષ્ટ્ર નવસારી કલેક્ટર હુકમ કરે છે રાજ્યમાં એક જ લાઈનમાં એક જ સરખો વીજ પ્રવાહમાં એક જ સરખી જગ્યા રોકતી વીજ લાઈન માં ખેડૂતે ખેડૂતે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે

આથી કુંતા સિદ્ધી ચાલુ કરી અને લાલપુર ના નાના લખિયા સુધીનું બરાબર છે તો એમાં ખાલી પંદર કિલોમીટર તમે આ બાજુ આયલા જાવ એટલે માત્ર પચીસ ખેડૂતો આવે છે બાકી આખે આખો દરિયાપટ્ટી આવે છે આખી લાઈન દરિયા પટ્ટી ઉપર હોય જાય એમ જે ખેડૂતો આવે એમ જ નથી તો ફળદ્રુપ જમીન શું કામ બગાડે છે કંપની એને પંદર થાંભલા ઓછા આવે એના માટે એના પંદર થાંભલાઓ ઓછા આવે એના માટે અમારા પાંચસો ખેડૂતોના ખેતરને પથારી ફેરવી નાખવાની સુકામાં રૂટ ના બદલે છે એકદમ નીકળે હળવદ થી જે લાલપુર જાય છે એ લાઈનમાં એને જે લાયસન્સ ની પ્રક્રિયામાં આપની ઉપસ્થિતિમાં એને પબ્લિક હિયરિંગ કરવું પડે એને કહ્યું જ નથી તમે ક્યાંય ગયા છો અદાણીના પબ્લિક હિયરિંગમાં લાયસન્સ લેતા ફેલ હા લાયસન્સ લેતા એ લાયસન્સ લેવા માટેની પ્રક્રિયા કહું છું લાયસન્સ આ લાઇન પસાર કરવા માટેની લાયસન્સ લેવાની પ્રક્રિયામાં એને પબ્લિક હિયરિંગ કરવું પડે તમારા મામલતદાર તમારા પ્રાંત કે આપ ખુદ બરાબર છે આપના કલેક્ટરમાંથી કોઈ પણ એક પણ પબ્લિક હિયરિંગ એટલી લાઈનો નીકળી એમાં થયું છે તો સાહેબ આ કાયદાનો ભંગ છે ઉપાડીને પોલીસ અને ગાડીમાં નાખી દઈએ એટલે કાયદો એનો અર્થ એવું કે ખેડૂતો માટે છે જ નહીં માત્ર કંપનીઓ માટે જ છે સાહેબ આ જે છે સાહેબ આમાંથી અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ અત્યારે જેટલા ખેડૂતોને આજે તમે નોટિસ આપીને બોલાવ્યા છે અમારી બધાઈ આજની વાત એ છે કે એમને સૌથી પહેલા તો એને મુદત આપી દેવામાં આવે વીસ દિવસ બે પાંચ દિવસની નહીં બરાબર છે ઓછામાં ઓછી વીસ દિવસની એમને મુદત આપો જેથી કરીને અમે ક્યાંક થોડુંક વકીલ થોડુંક લીગલી બધું જ ભેગું કરી અને સાથે તૈયારી સાથે અમે પાછા આવી શકીએ એટલા તો પેલા અમને ઓછામાં ઓછી આજે જેટલા ગામોને નોટિસ આપી છે એટલા ગામોને અમને વીસ દિવસની મુદત આપવામાં આવે બધા ગામ વતી અમે તમને વિનંતી કરવા આવ્યા છીએ અને આ મુદ્દતની જ વિનંતી નહીં આવનારા દિવસોમાં કંપનીએ ક્યાંક ક્યાં લો નો ભંગ કર્યો છે સાહેબ તમારી પાસે જો નિષ્ણાંત માણસો ના હોય તો હું જયેશભાઈ તો બે દિવસ અહીંયા આવી જાય અને નિયમોની તમારા એક માણસને આપો એની આપી દઈએ બધા જ કાયદાઓ આપી દઈએ એના શબ્દો ની ક્યાંક ઘણી વાર એવું બને શબ્દો થતું હોય તો એના સરકારે જ નક્કી કરેલા શબ્દો નું ક્યાં શું કેવી રીતે અદઘટન કરવું એના માટેના પરિપત્રો પણ હારે લઈને આવીએ અને તમારા માણસ હારે બેસીએ અને અમે કંપનીએ પચાસ જગ્યાએ કાયદાનો ભંગ કર્યો છે એ અમે તમને બતાવીએ અને પછી એ કંપનીઓ ઉપર એક્શન લ્યો અને ત્યાર પછી ખેડૂતોને નોટિસો આપવાનું ચાલુ કરો બરાબર